ગુજરાતનું ભાવી ન્યૂઝ પેપરના દસમા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે સહયોગી HUM TV ભરૂચ ન્યૂઝ ચેનલ સાથે અંકલેશ્વર જીઆઈડીસી બસ ડેપો ખાતે ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું. અંગ દઝાડતી ગરમી વચ્ચે બસ ડેપો ખાતે અવરજવર કરતા મુસાફરોને ઠંડી છાશનું વિતરણ કરાયું. ભરૂચ જિલ્લામાં પ્રકાશિત થતા ગુજરાતનું ભાવી ન્યૂઝ પેપરના નવ વર્ષ પૂર્ણ થતાં અને દસમા વર્ષમાં મંગલ પ્રવેશની ન્યૂઝપેપરના પ્રકાશન દ્વારા સેવા કાર્ય સાથે ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાતનું ભાવિ પાક્ષિક ન્યૂઝપેપરના નવ વર્ષ પૂર્ણ થતાં અને દસમા વર્ષમાં મંગલ પ્રવેશની સેવાભાવ સાથે ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચમાં ગરમીનો પારો આ વર્ષે ઓલ ટાઈમ હાઈ જોવા મળી રહ્યો છે. એપ્રિલ માસના શરૂઆતી સપ્તાહોમાં જ રોજિંદા ચાલીસ ડિગ્રી કરતાં વધુ રહેતા તાપમાન વચ્ચે ઘર બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે. તેવામાં કામકાજ અર્થે લોકોને ના છૂટકે બહાર નીકળવું પડે છે, ત્યારે ગરમીમાં રાહત આપતા પીણા અને સ્વાસ્થ્ય માટે પણ લાભદાયક એવી ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સેવાકીય કાર્યમાં HUM TV ભરૂચ ન્યૂઝ તેમજ જીએસઆરટીસી અંકલેશ્વર એસટી વિભાગ અને અંકલેશ્વર તાલુકા એકતા પરિષદ સંસ્થા પણ સહભાગી બની હતી. અંગ દઝાડતી ગરમી વચ્ચે અસંખ્ય લોકોએ ઠંડી છાશનો લાભ લઈ વિતરણકર્તાઓનો આભાર માન્યો હતો. છાશ વિતરણના સેવા કાર્યમાં ગુજરાતનું ભાવિ ન્યૂઝપેપરના અતુલભાઈ મુલાણી, HUM TV ભરૂચ ન્યૂઝ ચેનલના અસલમભાઈ ખેરાણી, અંકલેશ્વર તાલુકા એકતા પરિષદના કેયુર રાણા, એસટી ડેપો મેનેજર જગદીશ ગાવિત તેમજ સુરજભાઈ પટેલ, મહેશ મુલાણી, વિપુલ જાની, જુનેદ પાંચભાયા, શાહનવાઝ મસાણી, જયેશ ભીમાડા જોડાયા હતા.